નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ સિવિલ હોસ્પિટલ અસ્મિતા ભવન ખાતે સીડીએમ દ્વારા પોલીસ કોન્સ્ટેબલ તથા સ્પર્ધાત્મક પરીક્ષા સેમિનારનું આયોજન કરાયું. સીડીએમ સ્ટુડન્ટ ડેવલપમેન્ટ મુવમેન્ટ દ્વારા પોલીસ કોન્સ્ટેબલ તથા સ્પર્ધાત્મક પરીક્ષા સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય માર્ગદર્શિકામાં સફીન હસન IPS, PB Patni IAS retire, Bakul Patel maths તથા રિઝનિંગ, સામંત ગઢવી એન્જલ એકેડેમી દ્વારા ખૂબ જ સુંદર અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર પ્રોગ્રામની રૂપરેખા તેમજ પ્રસ્તાવના સીડીએમના પ્રમુખ વિજયભાઈ પટની, એડી કલેક્ટર દ્વારા રજૂ કરવામાં આવી હતી અને સ્પર્ધકોને પરીક્ષાની તૈયારી કરાવવામાં મૂંઝવતા પ્રશ્નોનો ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. તો બકુલ પટેલે મેથ્સ તથા રિઝનિંગ ઊંડી સમજ આપેલ હતી. સામંત ગઢવી દ્વારા સ્પર્ધકો અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પીબી પટની દ્વારા પણ સ્પર્ધકોને મોટિવેશન પૂરું પાડેલ છે. આ સેમિનારનો લાભ 663 સ્પર્ધકોએ લીધો હતો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગે ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અહીં જ્યોતિબેન માનાવાલાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેઓ દ્વારા તાજેતરમાં ખૂબ જ સુંદર પુસ્તક કૃષ્ણ જ્યોતિનું વિમોચન કરેલ છે. તાજેતરમાં વિશાલભાઈ પટની, જેઓ રિક્ષા ડ્રાઈવર છે, તેમના દ્વારા મુસાફરોના કિંમતી સામાન પરત કરેલ, ઈમાનદારીનું ઉત્તમ કાર્ય કરેલ, તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સમાજના 11 પોલીસ કોન્સ્ટેબલ પાસ થયેલા તેઓનું પણ સીડીએમના મંચ પરથી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામના અંતે રણજીતભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
એવા જ આપણા સૌના વડીલ શ્રી બીસી પટણી સાહેબ, શ્રી શંકરભાઈ વીરચંદભાઈ પાદીવાડા, શ્રી આઈ કે પટણી, શ્રી આરસી પટણી, રાજુભાઈ, જ્યોતિબેન માનવાલા, રમીલાબેન, શૈલેષભાઈ, ડાયાભાઈ, આપણા પૂર્વ કાઉન્સિલર શ્રી ઈશ્વરભાઈ, નાગજીભાઈ અને જેને આપણે માણવાના છે એવા તજજ્ઞ, કદાચ ગુજરાત રાજ્યની અંદર એવું કહી શકાય કે રાજ્યના તમામ યુવાન યુવતીઓને એમના સપના પૂરા કરવા એડિશનલ ડીન શ્રી ધર્મેશ પટેલ સાહેબને વિનંતી છે કે સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરશે. મારા મિત્ર છે અને અત્યારે આ હોલ અપાવવામાં એમની પ્રમુખ ભૂમિકા છે. શ્રી ધર્મેશ પટેલ સાહેબ, પ્લીઝ. તેઓ મેડિકલ કોલેજના ડીન છે, પ્લીઝ પધારો.